પ્રિય ચકલી, આ એક સુંદર અને અર્થપૂર્ણ અનુભવ લાગે છે. ખાસ કરીને આંતરરાષ્ટ્રીય ચકલી દિવસ વીસ માર્ચ પર મારી બાલ્કનીમાં ચકલી પરિવારને જોવું એ આ નાના પરંતુ મહત્વપૂર્ણ પક્ષીઓનું રક્ષણ કરવાની જરૂરિયાતને એક સુંદર યાદ અપાવે છે. ચકલીઓ લાંબા સમયથી સરળતા, સ્થિતિસ્થાપકતા અને પ્રકૃતિ સાથે સુમેળનું પ્રતીક રહી છે. આજે જો આપણે ચકલીના વિશે વાત કરીએ તો આ મુદ્દા વિશે મને વિચારસર આવ્યો. એક, ચકલીઓનું શું મહત્ત્વ છે? ચકલીઓ જંતુઓની વસ્તીને નિયંત્રિત કરીને અને બીજ ફેલાવીને આપણી ઇકોસિસ્ટમમાં મહત્ત્વનો ફાળો આપે છે. બીજું, તેમની વસ્તીમાં કેમ ઘટાડો? શહેરીકરણ, રહેઠાણના નુકસાન અને પ્રદૂષણને કારણે. ઘણા વિસ્તારોમાં તો આપણી ચકલીઓ જાણે અદૃશ્ય જ થઈ ગઈ છે, જે ઘણો નોંધ લેવા લાયક મુદ્દો છે. અને ત્રીજું, આપણે શું કરી શકીએ છીએ? ખોરાક, પાણી અને માળો બાંધવાની જગ્યાઓ પૂરી પાડવા જેવી સરળ ક્રિયાઓ તેમને પાછા લાવવામાં મદદ કરી શકે છે. અને ચોથું, વ્યક્તિગત જોડાણ. અમારા ઘરની બાલ્કનીમાં ચકલી પરિવારને જોવાનો મારો પોતાનો અનુભવ ખૂબ નિરાળો રહ્યો છે અને તે મને પ્રકૃતિ પર મારા જોડાણને પ્રતિબિંબિત કરે છે. તમે પણ આ કરી શકો છો. તો આવો, આ નાના પક્ષીઓની પ્રશંસા કરવાનો, તેમનું મહત્ત્વ જાળવવાનો અને તેમના સંરક્ષણ વિશે જાગૃતિ ફેલાવવાનો આ એક અદ્ભુત લહાવો છે. તો ચાલો ને આ વિશ્વ ચકલી દિવસને ઉજવીએ અને નાનકડી ચકલી માટે આપણે કંઈક નવું કરી બતાવીએ. પ્રિય ચકલી, મારા વિસામે આવ્યા તમે, તમારો ખૂબ ખૂબ આભાર. ડર વગર મૂક્યો વિશ્વાસ, અમને કરાવ્યો સુખદ અહેસાસ. સત્કર્મે જોડાયા, કુદરતે ચૂંટ્યા, એટલે જ તો માણ્યો ખુશનુમા સાથ મારા પરિવારે તમારા પરિવાર સાથ. આવતા રહેજો.